નમસ્કાર. આમ આદમી પાર્ટી વલસાડ જિલ્લા પ્રમુખ જયેન્દ્ર ગાવિત. હાલમાં જે પેટા ચૂંટણી તાલુકા પંચાયત સાથે નગરપાલિકા વલસાડ જિલ્લાની જે પારડી, વલસાડ અને ધરમપુર જેની ઇલેક્શન આવી રહ્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી છેલ્લા જે પરિસ્થિતિઓ નગરપાલિકા અને જે તે ગામની પરિસ્થિતિ જોવા જઈએ ત્યારે તમામ રસ્તાઓ પણ હજુ સુધી ઘણા ખરા ઘણા ખૂબ જ ખરાબ છે. સાથે નગરપાલિકાની વાત કરીએ તો નગરપાલિકાની પણ ગટરની વ્યવસ્થા હોય કે જે તે નગરપાલિકાની સમસ્યા એ પણ હજુ સુધી એ ભારતીય જનતા પાર્ટીના વર્તમાન સમય જે સમયમાં હજુ પણ સમસ્યા એમ જ છે. ત્યારે આ વખતે પણ આમ આદમી પાર્ટી વલસાડ જિલ્લા તરફથી પેટા ચૂંટણી ઉમરગામ અને કપરાડા જે તાલુકાની ઉમરગામની 2 સીટ, કપરાડાની 1 સીટ, સાથે નગરપાલિકાની જે વલસાડ, પારડી અને ધરમપુરની જે પણ સીટ છે એના ઉપર પણ આમ આદમી પાર્ટી દ્વારા તમામ સીટ ઉપર ઉમેદવાર રાખવાની ખૂબ જ તૈયારી ચાલી રહી છે અને ઉમેદવાર પણ ઘણા બધા કેન્ડિડેટ તૈયાર થઈ ગયા છે. ત્યારે આવનારા દિવસોમાં તમામ આ સીટ ઉપરથી અમે આમ આદમી પાર્ટી પણ જીતવાનો દાવો કરી રહ્યા છે. ત્યારે અમે પણ જ્યારે તમામ એના ઉપર પણ જે લોકોની સમસ્યા છે, રોડ રસ્તાની કે ગટરની, તાલુકા કે નગરપાલિકા તમામ સમસ્યા હલ કરવા માટે પણ અમારા આમ આદમી પાર્ટી તમામ કાર્યકર્તા, તમામ સક્રિય હોદ્દેદારો તમામ લડવા માટે તૈયાર રહીશું અને લોકોની સમસ્યા હલ કરવા માટે કટિબદ્ધતા રીતે અમે રહીશું. ધન્યવાદ.